Patan જિલ્લામાં કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. ચાણસ્માના વડાવલી ગામે કપિરાજના હુમલા જોવા મળી રહ્યા છે. વડાવલી ગામે છેલ્લા કેટલાક દિવસોથી લોકોને ઇજાગ્રસ્ત કરવામાં આવી રહ્યા છે. વાઘજીપુરા અને ઘાચીવાસના બાગ કપિરાજે અનેક લોકોને કરડીને ઈજા પહોંચાડી છે. બાળકી અને મહિલાઓ સહિત 3થી વધુ લોકો પર હુમલાઓ કર્યા તો ગામ લોકોએ ફોરેસ્ટ વિભાગને જાણ કરી. ફોરેસ્ટ વિભાગની ટીમે ગામમાં પાંજરું મૂક્યું છે. પાંજરામાં કપિરાજ ન આવતા ગામમાં ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો કેટલાક દિવસોથી કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. સંવાદદાતા અશરફ અમારી સાથે જોડાઈ ગયા છે. અશરફ, Patan એવો વિસ્તાર કે જ્યાં આગળ કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે, કયા પ્રકારે કામગીરી થઈ રહી છે તેને રોકવા?
બિલકુલ કોમલ, ચાણસ્માના વડાવલી ગામનો જે વાઘજીપુરા અને ખાંચી વિસ્તાર છે ત્યાં કપિરાજનો છેલ્લા 3-4 દિવસથી આતંક જોવા મળ્યો છે અને આ કપિરાજ અત્યાર સુધી જે વિગતો મળી છે કે એક મહિલા અને એક બાળકીને ક્યાંક બચકા ભરીને ઈજા પહોંચાડી છે. બીજી બાજુ કપિરાજ અત્યાર સુધી મહિલાઓ ઉપર જ ક્યાંક હુમલો કરવામાં આવે છે, પરંતુ હજી સુધી કપિરાજ ક્યાંક પાંજરે નથી પરંતુ એમ પણ પર પાંજરો મૂક્યો છે. પરંતુ અત્યારે પણ જે રીતે અપડેટ લીધી, અધિકારી જોડે વાત કરી, હજી સુધી કપિરાજ પાંજરે ન પુરાવાના કારણે ગામ લોકો ક્યાંક ભયમાં જોવા મળી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી 2 થી 3 લોકોને ઇજાગ્રસ્ત પણ કરી ચૂક્યો છે, તેમ છતાં હજુ સુધી કપિરાજ પાંજરે ન પુરાતા લોકો ક્યાંક ભયભીત છે કે હજુ પણ ક્યાંક નાના બાળકોને પણ આ કપિરાજ ક્યાંક ઈજાઓ પહોંચાડી શકે છે.
જી અશરફ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.